કેશોદમાં ગઈકાલ સાંજથી શરૂ થયેલ રામાપીરનો મંડપ આજે બપોરે પૂર્ણ થવાનો હોય ત્યારે શહેરીજનો મોટી સંખ્યામાં મંડપમાં હતા. ગઈકાલે સાંજે પાંચ વાગ્યાથી કેશોદના વાસાવાડી વિસ્તારમાં આવેલ રામદેવ પીરના મંદિર અને તેની આસપાસની જગ્યામાં વર્ષોથી આ મંડપ
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
યોજાય છે. ત્યારે ગત રાત્રે મંડપમાં નામાંકિત કલાકારો દ્વારા લોક સાહિત્યનો ડાયરો યોજાયો હતો, તેમજ સંતવાણી કાર્યક્રમ તથા મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજે મંડપ ખડો થવાના સમયે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આમ દર વર્ષે આ મેળામાં લોકો શ્રદ્ધા સાથે જોડાઈ અને રામાપીરના મંડપની ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરતા હોય છે.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.